બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણે ત્યાં કહેવત છે કે વહેમનું કોઈ ઓસડ નથી. આજે ભારતના કેટલાક રાજકીય પક્ષોના મનમાં ઘર કરી ગયેલા વહેમની વાત કરી રહ્યા છીએ. તેમને એમ લાગે છે કે લોકસભાની ચૂંટણી તટસ્થ અને નિષ્પક્ષ નહીં થાય. કેટલાક પક્ષો સતત ઈવીએમ હટાવોના નારા લગાવી રહ્યા છે. જો કે આ લોકસભાની ચૂંટણીમાં તમે સહેજ પણ શંકા વિના ઈવીએમમાં જઈને તમને જેની પર ગેરંટી પર વિશ્વાસ હોય તેના નામની આગળ બટન દબાવજો, કેમ કે હવે તો સુપ્રીમ કોર્ટે પણ કહ્યું કે ઈવીએમમાં કોઈ જ ગરબડ નથી. ચૂંટણી પંચ સતત ઈવીએમને અપગ્રેડ કરે છે અને નવા ઈવીએમ ખરીદતું રહે છે. મતદાનમાં ગરબડની શંકા દૂર કરવા માટે વીવીપેટ પણ છે. અત્યારે વિપક્ષો વીવીપેટને લઈને પણ એક માંગણી કરી રહ્યા છે. આ માંગણી શું છે એના વિશે અમે તમને જણાવીશું. તમને ખ્યાલ જ હશે કે ઈવીએમ એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનના ત્રણ ભાગ હોય છે, જેમાં એક કંટ્રોલ યુનિટ હોય છે, એક બેલેટ યુનિટ હોય છે, જેમાં તમારો મત આપો છો એ સિવાય વીવીપેટ પણ હોય છે. વીવીપેટ એટલે કે voter verified paper audit trail. મતદાતાઓએ જેને મત આપ્યો એને જ મત ગયો છે કે નહીં એની ખાતરી કરવા માટે જ વીવીપેટ યુનિટ છે. મતદાતા મત આપ્યા બાદ વીવીપેટ દ્વારા વેરીફાઈ પણ કરી શકે છે. વીવીપેટથી મતદાતાને એક સ્લીપ આપવામાં આવે છે. આ સ્લીપમાં સિરિયલ નંબર, પાર્ટીનો સિમ્બોલ અને જેને વોટ આપ્યો હોય એ ઉમેદવારનો ફોટોગ્રાફ હોય છે. આ સ્લીપ તેને માત્ર સાત સેકન્ડ માટે જ જોવા મળે છે. એના પછી એને કનેક્ટેડ બોક્સમાં જાય છે. જો કોઈ ઉમેદવારને લાગે કે તેણે જે ઉમેદવારને વોટ આપ્યો હતો એના બદલે બીજા જ કોઈ ઉમેદવારને મત મળ્યો છે, તો તેણે તેના વિશે પ્રિસાઇડિંગ ઓફિસર્સને જાણ કરવી જોઈએ. એ પછી આ પ્રિસાઇડિંગ ઓફિસર્સ મુખ્ય ચૂંટણી અધિકારીને જાણ કરશે, સાથે જ એ ચૂંટણીને રોકી દેશે. ટેકનિકલ ખામી દૂર કરવામાં આવશે અને એ પછી જ મતદાન શરૂ થશે. આ એક પ્રક્રિયા છે. દરેક વિધાનસભા બેઠક પર ઓછામાં ઓછા પાંચ મતદાન મથકો પર ઈવીએમની સાથે વીવીપેટને જોડવામાં આવે છે. હવે આ મામલે માંગણી શું છે એ જાણવું જરૂરી છે. સુપ્રીમ કોર્ટમાં એક અરજી કરવામાં આવી, જેમાં આ લોકસભાની ચૂંટણીમાં તમામ ઈવીએમના મતને વીવીપેટની સાથે ટેલી કરવા માટેની માંગણી કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે આ મામલે ચૂંટણી પંચ અને ભારત સરકારનો જવાબ માંગ્યો છે. એટલે કે અત્યારે દરેક વિધાનસભાની બેઠક પર ઓછામાં ઓછા પાંચ મતદાન મથકો પર ઈવીએમના મતને વીવીપેટની સાથે મેચ કરાય છે. એના બદલે તમામે તમામ ઈવીએમના મતને વીવીપેટની સાથે ટેલી કરવાની માંગણી થઈ છે. કોંગ્રેસ આ માંગણીને સપોર્ટ આપે છે. આવો જ મુદ્દો કોંગ્રેસના નેતા ઉઠાવતા રહ્યા છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે શું કહી રહ્યા છે એ તમે સાંભળો.
जो ईवीएम मशीन्स है उसका और वीवीपैट का पचास परसेंट पर्चे का अगर ये क्रॉस वेरिफिकेशन होगा पचास फीसद, तो लोगों को एक मालूम होगा कि जो जो भी लोग वोट दिए हैं वो उनका उनको एक सेटिस्फैक्शन होगा।
ખડગે ઓછામાં ઓછા પચાસ ટકા મતો માટે ઈવીએમ અને વીવીપેટને ટેલી કરવાની માંગણી કરી છે. આ માંગણી કરવાને કારણે એ છે કે તેમને ઈવીએમ પર વિશ્વાસ જ નથી. તેઓ બેલેટ પેપરની બેલેટ પેપરથી મતદાનની પણ માંગણી કરી રહ્યા છે. હવે સવાલ એ છે કે ઈવીએમ અનેક અનેક અગ્નિ પરીક્ષામાંથી પાસ થયું છે. અત્યાર સુધી કેટલાક પક્ષો અને લોકો ઈવીએમમાં ગરબડના આરોપને લઈને સુપ્રીમ કોર્ટમાં પહોંચી ગયા હતા. જોકે અદાલતે ઈવીએમમાં કોઈ જ ગરબડ ન હોવાનું અનેક વખત જાહેર કર્યું છે, જેના પછી ઈવીએમ અને વીવીપેટને સો ટકા ટેલી કરવાની માંગણી કરવામાં આવી છે. સવાલ એ છે કે જો ઈવીએમમાં જેટલા પણ મત પડે એનું વેરિફિકેશન વીવીપેટથી જ કરવાનું હોય તો ઇલેક્ટ્રોનિકની મતદાનનો કોઈ અર્થ જ રહેતો નથી, કેમ કે બેલેટ પેપરથી વોટિંગ થાય એવા જ સંજોગોમાં મતગણતરીમાં વાર લાગે, વળી મતગણતરી માટે વધારે કર્મચારીઓની પણ જરૂર પડે. ઈવીએમથી મતગણતરીના કારણે બપોર સુધીમાં તો પિક્ચર ક્લિયર થઈ જાય છે. સો ટકા મતોનું ઈવીએમ અને વીવીપેટની સાથે મેચ કરવામાં આવે તો સ્વાભાવિક રીતે વધારે મેનપાવરનો ઉપયોગ કરવો પડે. વધારે માણસો ઉપયોગમાં લેવાય તો ખર્ચ પણ વધે. ઉપરાંત વધારે માણસો પ્રક્રિયામાં સામેલ હોય તો વેરિફિકેશનમાં પણ ગરબડ થવાની શક્યતા રહે છે. સૌથી પહેલાં તો ઈવીએમમાં ગરબડ જ નથી, પણ આ ગરબડનો આરોપ સાચો માની લઈએ તો તમામે તમામ મતનું વેરિફિકેશન કરાય તો એ કોશિશમાં ગરબડ થવાનો ચાન્સ રહે છે. એટલે જ ચૂંટણી પંચે તમામે તમામ મતોના વેરિફિકેશનની અરજીનો સખત વિરોધ કર્યો છે. ઈવીએમ અને વીવીપેટ માટે યોગ્ય રિસર્ચ કરવામાં આવ્યું છે. ખાસા સમય સુધી ફિલ્ડ ટેસ્ટિંગ કરાયું છે. તમામ રાજકીય પક્ષો પાસેથી ફીડબેક્સ લેવામાં આવ્યા છે. મજેદાર વાત એ છે કે કોંગ્રેસના નેતાઓ પચાસ ટકા કે સો ટકા મતોના ક્રોસ વેરિફિકેશનની માંગણી કરી રહ્યા છે. જો કે યુપીએનું શાસન હતું ત્યારે કોંગ્રેસના નેતાઓએ આવી કોઈ જ માંગણી નહોતી કરી. સુપ્રીમ કોર્ટના આદેશ પર જ દરેક વિધાનસભા બેઠક પર પાંચ પોલિંગ બૂથ પર વીવીપેટ મૂકવામાં આવ્યા. ભારતમાં નાગાલેન્ડમાં સપ્ટેમ્બર બે હજાર તેરમાં પહેલી વખત વીવીપેટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અમે વખતો વખત કહીએ છીએ કે ભારતમાં કેટલાક નેતાઓ વારંવાર ઈવીએમ અને ચૂંટણી પ્રક્રિયાને લઈને અવિશ્વાસ વ્યક્ત કરતા રહે છે, ત્યારે એના લીધે ભારતના મતદાતાઓમાં અવિશ્વાસ જાગી શકે, જેની સીધી અસર મતદાન પ્રક્રિયા પર પણ પડી શકે, જે તંદુરસ્ત લોકશાહી માટે બિલકુલ યોગ્ય નથી. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.